કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ આ બજારમાં મળે તે સેવ બનાવવાના છીએ, મીઠી સેવ. પહેલાં આપણે ગેસ ચાલુ કરી દઈશું, કઢાઈ મૂકી દઈશું, એમાં એક ગ્લાસ પાણી, તેમાં આપણા દેશી ગોળ નાખશું. એને સારું ઉકળવા દેવાનો, ગોળ બધો આમ ઉકળી જવા દેવાનો. આમ હલાવતું રહેવાનું. આમ તો ખાંડથી બને, પણ એમ કે આ દેશી ગોળથી બનાવીને તો મીઠી લાગે અને બહુ નડે નહીં. ગોળ આપણો ઉકળી ગયો છે, પાણી આપણે કાઢી લેવી. હવે આપણે તેલ નાખી દેવી. હવે આપણે સેવ નાખી દઈશું. હવે આપણે આ ગોળનું પાણી ગરમ કરી દઈએ, નાખી દઈશું.
તો આપણી સેવ તૈયાર થઈ જઈ છે. આપણે થોડીક ટોપરાની છીણ રાખી દઈશું અને ફેરવવાનું નહીં, ઠંડી થાય પછી જ તે, નહીં તો શું ભાગી જાય. તો આપણે જોઈ લેવી, આપણી સેવ થઈ જઈ છે. આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે આને ઠંડી થવા દઈશું.